બોટાદના રાણપુરમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે મધરાતે દરોડો પાડી ગાંજાનું વાવેતર ઝડપી પાડ્યું હતું. ગુજરાત સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ગેરકાયદેસર નશીલા પદાર્થોના વાવેતર સામે એક મોટી અને સફળ કાર્યવાહી કરી છે. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના નાની વાવડી ગામે એક ખેતરમાંથી કપાસના વાવેતરની આડમાં છુપાવીને કરાયેલું ગાંજાનું મોટા પાયે ગેરકાયદેસર વાવેતર ઝડપી પાડ્યું છે. રાતના અંધારામાં એસએમસીના દરોડામાં આશરે 99.50 લાખ એટલે કે 1 કરોડની બજાર કિંમત ધરાવતા ગાંજાના છોડ જપ્ત કરવામાં આવ્યા છે. સાથે જ ખેતરના માલિકની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે ત્રણ આરોપી ફરાર છે. જોકે એસએમસી દ્વારા ચોક્કસ બાતમીના આધારે દરોડો પાડવામાં આવ્યો હતો. અધિકારીઓએ જણાવ્યું હતું કે ખેતરમાં કપાસના પાકની વચ્ચે આયોજનબદ્ધ રીતે ગાંજાના છોડનું વાવેતર કરી કાયદાની આંખમાં ધૂળ નાખવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. પોલીસે ઘટના સ્થળેથી કુલ 93 લીલા ગાંજાના છોડ જપ્ત કર્યા છે, જેનું કુલ વજન લગભગ 198 કિલોગ્રામ જેટલું થાય છે. ત્યારે આટલી મોટી માત્રામાં ગાંજો મળવો તે આ વિસ્તારમાં લખેલા પદાર્થોના નેટવર્ક સામેની એક મોટી સફળતા ગણી શકાય. ત્યારે મુખ્ય આરોપી તાત્કાલિક ધરપકડ કરવામાં આવી છે અને તેને આગળની તપાસ માટે પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે. આ કેસમાં અન્ય ત્રણ વ્યક્તિઓને પણ આરોપી તરીકે દર્શાવવામાં આવે છે. ત્યારે પોલીસે આ તમામ વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવા માટે તજવીજ હાથ ધરી છે. આ નેટવર્કના મૂળ સુધી પહોંચવા માટે સઘન તપાસ શરૂ કરાઈ છે અને અધિકારીઓએ જણાવ્યું છે કે આ ગુનામાં અન્ય કોઈ મોટા માથાઓ સંકળાયેલા છે કે કેમ તે દિશામાં તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.